રખિયાલ પોલીસ સ્ટેશનની હદ ગુનાહિત પ્રવૃત્તિ વધી. તંત્ર ગોરનિંદ્રમાં, સગદલપુર ગામે ભેંસો ચોરાઈ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં પીએસઆઈ એમ એમ ગઢવીના આવ્યા બાદ આ વિસ્તારમાં દેશી દારૂ, વિદેશી દારૂ તેમજ ચોરીના બનાવોએ જોર પકડ્યું છે. નવોદય શાળા જોડે લોખંડની ચોરી જે ગાંધીનગર એલસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા અને રખિયાલ પોલીસ આંખો ચોરતી રહી હતી. જ્યારે સગદલપુર ગામની સંજય સોસાયટીમાં એક રાતમાં બે ઘરમાં ચોરી થઈ હતી. ગઈ રાત્રે સગદલપુર ગામની હદમાં ત્રણ જગ્યાએ ભેંસો ચોરાઈ એવી ઘટનાએ જોર પકડી છે. ત્યારે લોકચર્ચા એવી પણ ચાલી છે કે કંથારપુરા મહાકાળી માતાના મંદિરે પણ મોટી ચોરી થઈ હતી, પરંતુ પોલીસની પોતાની ડ્યુટીની બેદરકારીનો ભાંડો ન ફૂટે એટલે આ ઘટના ઉપર ચાદર પાથરી દેવામાં આવી. સગદલપુર ગામના ગોવિંદજી સદાજી ઠાકોર ધારીસણા રોડ ઉપર રહે છે. જેઓ રાત્રિના આશરે અઢી વાગ્યે જગ્યા ત્યારે તેમણે જોયું કે બે પાળીઓમાંથી એક બે વર્ષની પાળી દેખાતી નથી, જેની શોધખોળ ચાલુ કરી તો રમેશજી મથુરજી ઠાકોર નાઓની ભેંસની પણ પાળી ગુમ થઈ ગઈ હતી. તે સિવાય એક બીજા પણ ભાઈના આવી જ ઘટના સામે આવતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો શું રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી ઊંઘવા માટેનો પગાર લઈ રહ્યા છે? રોજના રોજ ચોરીના દારૂના બનાવો બની રહ્યા છે. રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં ટૂંક સમયમાં કેટલી ચોરી થઈ, એક પણ ચોર રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીના રાજ હપ્તા રાજ ચાલી રહ્યું છે. શું પીએસઆઈ એમ એમ ગઢવીને પહેલેથી જ આ બનાવો બનવાના છે તેની જાણકારી મળી જાય છે? શું પીએસઆઈ એમ એમ ગઢવી બુટલેગર તથા ભેંસ ચોરો સાથે મિલીજુલી ભગત રાખે છે? આવા પ્રશ્નોના જવાબની જનતા રાહ જોઈ રહી છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.